EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નેશનલ હાઈવે કોરિડોરમાં ખેડૂતોની જમીન હડપ કરી પૂરતા પ્રમાણમાં નાણાં ન મળવા અને ચોમાસામાં થયેલ પાક નુકસાની નેશનલ હાઈવે કોરીડોરમાં ઓથોરિટી દ્વારા નુકસાની નહીં ચૂકવતા લોકો પ્રાંત કચેરીએ પહોંચ્યા. અધિકારીશ્રીઓની ગેરહાજરી જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના 14 ગામોના નેશનલ હાઈવે કોરીડોરમાં ખેડૂતોની જમીન હડપ કરી ભારે નુકસાન પહોંચાડ્યું અને ચોમાસામાં ઊભા પાકને ભારે નુકસાન થતાં તારીખ 28/11/2024ના રોજ ગુરુવારે સવારે 11 કલાકની આસપાસ ખેડૂતો અધિકારીઓ સાથે રૂબરૂ ચર્ચાઓ કરવા અને આવેદનપત્ર આપવા અગાઉથી જાણ કર્યા પછી ગયા હતા, પરંતુ જવાબદાર અધિકારી કચેરીમાં ગુરુવાર અને સોમવારે કચેરીમાં હાજર રહેવા સરકારની સૂચના હોવા છતાં ગેરહાજર જોવા મળ્યા હતા, જેથી કરી ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવી પડી હતી. ભીલા મોટી પરત ઘરે જવાનો વારો આવ્યો. હવે જોવું રહ્યું કે ખેડૂતોની રણનીતિ કેવો રંગ લાવે છે તે જોવું રહ્યું. Pappubhai Damor, I7 news Gujarati, Jhalod.
જે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ અને બીજી અમારી જે મૂળભૂત સુવિધાઓ હતી એ સુવિધાઓ છીનવાઈ જવા બાબતે ત્રણ ત્રણ વાર સર્વે કરવા છતાં અમારી મૂળભૂત સુવિધાઓ અમને ફરીથી ઉપલબ્ધ કરી આપવામાં ન આવતા હાલ જે ચોથી વખત સર્વે થયું એ સર્વેની યાદી અને આવેદન મારફત અમે તારીખ 25 નવેમ્બરના રોજ પ્રાંત અધિકારીશ્રીને ચીમકી ઉચ્ચારેલ હતી કે તારીખ 28 નવેમ્બરના રોજ જે જવાબદાર અધિકારીઓ છે તેઓની ખેડૂતો સાથે મિટિંગ કરાવવામાં આવે અને મિટિંગ કર્યા બાદ એક જે જવાબદાર અધિકારીઓ છે એઓ વ્યક્તિગત રીતે અમને 2 ડિસેમ્બરના રોજ લેખિત બાહેંધરી આપે કે જે કામ જે અમે માંગણી છે અમારી 17 માંગણીઓ કાર્ય પૂરી કરીને આપશે. જો બીજી તારીખે અમને લેખિત બાહેંધરી આપવામાં નહીં આવે તો તારીખ 3 ડિસેમ્બરના રોજથી 14 ગામોમાં ચાલતું દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવીશું. પરંતુ આજે અમે અહીંયા પ્રાંત કચેરી ખાતે આવ્યા તો એક પણ અધિકારી અહીંયા ઉપસ્થિત નથી. એ ઉપરથી સાબિત થઈ રહ્યું છે કે આ લોકો ફરીથી અમને લોલીપોપ જ આપવાના છે. એટલે અમે તારીખ 1 ડિસેમ્બરના રોજ ગામે ગામ મિટિંગ કરી અને તમામ ખેડૂતોને સાથે રાખી 3 ડિસેમ્બરના રોજથી આ હાઈવેનું કામ વસ્તી ગામેથી તદ્દન બંધ કરાવી દઈશું. અને જે દિવસે અમે 3 તારીખે કામ બંધ કરાવીએ તે દિવસે એટલા સમયથી અમે શાંતિમય રીતે અમારી માંગણીઓ મૂકતા જઈને આવ્યા હતા, પરંતુ તે દિવસે અમે તમામ જે ખેડૂતો છે પોતાના પરિવાર સાથે હથિયારબંધ રીતે અમે મેદાન પર ઉતરીશું અને જે બાબતે કોઈ પણ જાનહાનિ કે અજુગતી ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે.